ધોરણ નવની વિદ્યાર્થીઓની છેડતી કરી એમણે અડધી રાત્રે હોસ્ટેલમાંથી ભાગી જવા મજબૂર કરનાર શાળાના આચાર્યની ગણતરીના કલાકોમાં ઉકાઈ પોલીસે ધરપકડ કરી. ત્યારે આ અંગે આશ્રમ શાળા અધિકારી અને ટ્રસ્ટી મંડળ શિક્ષકોની ભૂમિકા તપાસનો વિષય. TAPI જિલ્લાનો નશાખોર વાસનામાં અંધ બનેલ શિક્ષકની ગણતરીના કલાકોમાં ધરપકડ કરતી ઉકાઈ પોલીસ દ્વારા ધરપકડ કરાઈ. SONGADh તાલુકાની એક આશ્રમ શાળામાં બનેલી આ ઘટનામાં ઉકાઈ પોલીસની કામગીરી ખૂબ સારી કહી શકાય. નોંધવું રહ્યું કે આશ્રમ શાળામાં રહી ધોરણ નવમાં ભણતી સગીરાને પ્રેમ સંબંધ રાખવા તેમજ ધોરણ દસમાં પાસ કરી આપવાની લાલચ આપતો હતો અને પોતાની વાત નહીં માને તો નાપાસ કરવાની ધમકી આપતા આચાર્યની કાળી કરતૂત અહીં સામે આવી છે. પરંતુ અહીં સવાલ ઊભા થાય છે કે આ શિક્ષક જૂન મહિનાથી આવું કરતો હતો ત્યારે ત્યાંની ગૃહમાતા અને ત્યાંના શિક્ષકોએ કેમ કોઈ કાર્યવાહી કરવાની કે વિદ્યાર્થીઓને બચાવવાની કોશિશ ના કરી? આ શિક્ષકે રાત્રે આ કાંડ કર્યું ત્યારે ગૃહમાતા ક્યાં હતું? ત્યાંનો વોચમેન ક્યાં હતો? આ અંગે ટ્રસ્ટી મંડળે કેમ કોઈ કાર્યવાહી ના કરી? આશ્રમ શાળા અધિકારીની આમાં શું ભૂમિકા? આવા અનેક સવાલોના જવાબ જાણવા જુઓ અમારો આવતો અંક. Reporter Bindeshwari Shah, City Golden News, Tapi.
અત્રેના ઉકાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક આશ્રમ શાળામાં એક બાળાને જાતીય સતામણી અને એને ગુનાહિત ધમકી આપવાનો તેના શાળાના એક શિક્ષક નામે મિનેશ પટેલ દ્વારા જે ધમકી આપેલી, તો તેના વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં છેલ્લા પંદરેક દિવસથી આ બાળાને વિવિધ રીતે હેરાન પરેશાન કરવામાં આવતી હતી અને જેમાં જાતીય સંબંધો રાખવાની માંગણી તથા પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હોય અને તેને બદનામ કરવા માટે વારંવાર એ ધાક ધમકી આપતો હોય તો તેના વિરુદ્ધ આ ગુનો નોંધવામાં આવેલો છે અને જેને અટક કરવાની હાલ કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ ચાલુ છે.
જે રીતે કંઈક ગિફ્ટ આપી હતી અને કંઈ પ્રેમપત્ર લખતો હતો, તે પછી એ હોસ્ટેલમાંથી જે વિદ્યાર્થીનીઓએ ભાગવાની ફરજ પડી, શું હતું એ?
એમાં આ બાળાનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે આ શિક્ષક દ્વારા તેને ગિફ્ટ પેન્ટ અને ટી શર્ટ આપવામાં આવેલું હતું. એ સિવાય એક પ્રેમપત્ર પણ આપવામાં આવેલો અને તેમાં એને લાલચ આપવામાં આવેલી કે ભાઈ, ધોરણ દસમાં હું તને ગમે તેમ કરીને પાસ કરી દઈશ, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. તેનો હાથ પકડી અને જ્યારે એના રસોડામાં એ રોટલી બનાવતી હતી ત્યારે તેનો હાથ પકડી અને એને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ પણ કરેલું હતું. એ સિવાય પોતાનો હાથ કાપી નાખી અને એક દબાણ ઊભું કરેલું અને તેને બદનામ કરવાની ધમકી પણ આપેલી.
હોસ્ટેલમાંથી કેમ ભાગી જવાની ફરજ?
વારંવાર એને આ રીતે પ્રેશર કરવામાં આવ્યું એટલે બાળાઓ જે છે એ રૂમની બહાર, હોસ્ટેલની બહાર નીકળી ગઈ હતી.
ગત રાત્રિએ કંઈ નાટક કરેલું હતું?
એના લીધે જે બહાર નીકળી ગઈ અને બાજુની દુકાન ઉપરથી તેણે તેના વાલીઓને ફોન કરેલો હતો.